તો મિત્રો, જય માતાજી, કેમ છો બધા? તમારું હાર્દિક સ્વાગત કરું છું આજના નવા વ્લોગની અંદર. અને આજનો Vlog આપણે કેટલા દિવસો, લગભગ 3-4 અઠવાડિયાથી આપણે નહોતો મૂક્યો Vlog. ફાઇનલી આજે આપણો Vlog આવી ગયો. અને આજના દિવસમાં કેવું છે ખબર? 800 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થવાના છે. આ વિડીયો જ્યારે તમે જોવો ત્યાં લગભગ આટલા સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. મેં થોડાક શોર્ટ્સ વિડીયો મૂક્યા, તેમાં તમે ખૂબ ખૂબ બધાએ સપોર્ટ કર્યો મને, તો તમારો ખૂબ ખૂબ આભાર. આજે સવારે વહેલા 4:30નો વરસાદ આવતો હતો, તો હજી ધીમે ધીમે છાંટા ચાલુ છે. વચ્ચે તો એવો વરસાદ આવી ગયો ને પાણી ભરે. ઓ ભાઈ સાહેબ, આમ જો આખો ને અહીંથી તે અહીંથી આમ જવાનો આખો રસ્તો છે. જો આ કેવો રસ્તો છે, એવો રસ્તો. અત્યારે પાણી જોવો તમે ખાલી. અને ઓલી બાજુ જોવો, ત્યાં હલાય એમ નથી. અહીંયા સુધી પાણી છે ઓલી બાજુ જો. આપણે એવા ટાંકો ભરવા દિલીપભાઈ શું હાલે? તો વાંધો નહીં, લ્યો. ઘર બદલાયું કઈ બાજુ છે? હા, રેડી રેડી. ક્યાં હુઆ? તો મિત્રો, હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. આજનો Vlog આપણે રાત સુધી બનાવવાનો છે. આજે રાત સુધીમાં શું થાય તમારે બધું શેર કરવાનું છે, બધું જોવાનું હોય. બાકી જો આપણે ગાડી એક નંબર મસ્તીની ધોવાઈ ગઈ અને જો દંદુડા હજી ચાલુ જ છે, પણ હજી જો ધીમા ધીમા છાંટા આવે છે. તો હજી મને એવું લાગે કે રાતે હજી હરખો વરસાદ આવી જાય. તો હારો હાલો કન્ટિન્યુ. તો અભિભાઈ ત્યાં કંઈક ચેકિંગમાં છે. અભી શું છે?
ગાડી.
કોની છે? શું હાલે બાકી બધું મજામાં?
તમે?
કેટલામું ભણશો? એટલામું? નવમું. મિત્રો, અત્યારે હે ને મને નભીને આવતો તો કંટાળો. તો આમ જો એક વસ્તુ દેખાડું. જો આ ડમ્બલ છે ને, એ જ્યારે લોકડાઉન હતું ને કોરોનામાં, ત્યારે ડમ્બલ આપણે કયા સાહેબે બનાવ્યું? આ કયા સાહેબે બનાવેલ છે?
કમે કમ છે.
કપિલ સાહેબે ડમ્બલ બનાવેલા છે. જો ઉપાડે છે, આ આખું ઉપાડે ઉપર. એટલે એલા પા એ. તો મિત્રો, અત્યારે હે ને હું ટ્રાય કરું છું. અત્યારે આપણો કેમેરામેન અભી છે. તો હવે રિસ્ક વાળું છે થોડુંક. તો મિત્રો, બે હાથે તો આપણા ઉપડી ગયું, એક હાથે રહેવા દ્યો ખોટું, પછી અત્યારે નહીં પણ પછી વાંધો આવે. તો સારું આવે મિત્રો, કન્ટિન્યુ. શું કે વરસાદ?
હારામાં હારો.
કેટલા કલાક આવ્યો હોય છે વરસાદ?
લગભગ 7-8 કલાક આવ્યો છે.
હા,
રાતના 3 વાગે ચાલુ છે.
છે કેવું છે અત્યારે? અહીં શું કરો ઉપર?
આ પાણી ભરું છું ભાઈ.
આ તમારો ટાંકો છે એમ ને?
હવ.
મિત્રો, આપણો અહીંયા છે ને જે આ જગ્યા આખો ફ્લેટ છે ને, એની સામે એક ભૂતિયા બંગલો છે. આમ જો, આ ભૂતિયા બંગલો છે. આમ જો, આ છોકરાને સાયકલ હકાલતા. હારું હાલો, આ ગલીમાં છોકરા રમતા હોય ને તો અહીં બોલ વયો જાય ને તો અંદરથી ઓલો સ્ટોપર ખોલ બંધ ખોલ બંધ એવું થાય, એવું બધા કહેતા હતા. ખાલી એટલી ખબર છે મને, બાકી તો હવે કાંઈ એવી રીતે ખબર નથી, કેમ કે હમણાં જ હજી આપણે રહેવા આવ્યા છે. આમ જો મિત્રો, આમ જો. વાહ ભી વાહ.
ડુંગળી કેમ તારી આ વીડિયો ઉતારે.
હા.
આ એ તો પૈસા પૈસા ન દે આપણને.
તમે ગયા ને પાંચ પાંચ દઈ લે.
હા, વાંધો નહીં.
ભૂલતો નહીં.
એટલે બે ત્રણ દે તો ભજીયા કરું.
નહીં નહીં, કીધું 15 તારીખ, 15 દિવસ તારીખ આવશે. એટલે પેલી તારીખ બધી આવી જાય કે.
દિલીપ,
હું ખાવું, હું ખાવું,
ભજીયા.
હું ખાવું?
ભજીયા, મોસમ છે ભજીયાની.
હા,
ડુંગળી બુંગળી લોટ બોટ નું કઈક કરો ને તો કઈક ભજીયાનો મેળ આવે.
તો આજે તાવો રાખીએ.
હા, અહીંયા નાખી દે. આપણી બિલ્ડિંગમાં હપ નથી, નકર દિલીપભાઈ 2 કિલો તેલ લઈ લોટ, હે, અને 2 કિલો લોટ લાવે દિલીપભાઈ, હે, ને કિલો ડુંગળી ને કિલો બટેટા હોય ને તેનો બળતણ છે.
2 કિલો કિલો. હા હા હા, એટલે 500 મરચા.
500 મરચા. જો અહીંયા હોય ને. હા, બધા ભલે નહીં ખાતા, હે, આખી બિલ્ડિંગ વાળા ભલે નહીં આવતા, પણ આમાં કોઈને નથી.
તો આખું પેલી.
નકર ખાલી એમ 50 50 રૂપિયા કાઢે ને 50 આખું ઘર ખાઈ જાય કે નહીં? એમાં કઈ ખર્ચો ન થાય.
તો આમ જો મિત્રો, અભી પટાકા બોલાવે છે, દિલીપભાઈ બેઠા છે. થાકી ગયા? હવે જો, હવે હાલે કર તો અભી, એ કર કર જલ્દી. યે એમનો આઈ દે લે. જો મિત્રો, હું કરું હમણાં. પેલા આ રૂમાલને ભીનો કરી. હાલે હાલે. જો હે ને મિત્રો, આને આખી ગોળ ગોળ આટી વારી, પછી નીચે કઈ આમ કરવાનું. જો આપણે ટાંકામાં ટ્રાય મારી, જોયું? આ ડાયરેક્ટ ચોટી જ જાય યાર રૂમાલ હે ને, ડાયરેક્ટ ચોટી જાય. આ અભીનો રૂમાલ. હાલે અભી, લ્યો. મિત્રો, ફાઇનલી હે ને આજે હવે થોડુંક કામ આવી ગયું છે, તો કાંઈ વાંધો નહીં. આજે હવે જેમ આપણાથી ધીમે ધીમે Vlog બનશે એમ આપણે બનાવવાની ટ્રાય કરશું. વરસાદ તો હજી એવો ને એવો ચાલુ છે ને એવું લાગે રાતે હજી આવી જાય ઘણો. તો હાલો, કાંઈ વાંધો નહીં, આજના વ્લોગમાં આટલું. તો Vlog થોડોક નાનો છે, પણ હવે બીજી આપણે થોડોક મોટો કરવાની કોશિશ કરશી. તો મળીએ પાછા બીજા વ્લોગમાં. Thanks for watching. જય માતાજી બધાને.
Yeah.